આજરોજ સાંજે સાડા છ વાગે વિસનગર સગીરા ગેંગરેપ મામલે ધરપકડ કરાયેલા છ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. મુખ્ય જિલ્લા સરકારી વકીલ વિજયભાઈ બારોટ રિમાન્ડ અરજીમાં હાજર રહ્યા. વિજયભાઈ બારોટની દલીલ આધારે તમામ છ આરોપીને આઠ દિવસના રિમાન્ડ ઉપર મોકલવામાં આવ્યા. મુખ્ય જિલ્લા સરકારી વકીલ વિજયભાઈ બારોટની દલીલના આધારે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા.
અ, વિસનગર ગેંગ પેનેટ્રેટિવ એસોલ્ટ અ, કેસની અંદર પોલીસ દ્વારા જે છ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, તેમને સમ- સમય મર્યાદાની અંદર વિસનગર કોર્ટમાં અ, રજૂ કરવામાં આવેલા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર મારફતે રિમાન્ડની માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મુદ્દાઓ જતા જે અ, આરોપીઓ હતા તેમના સીડીઆર મેળવી એકબીજાને સાથે રાખી પૂછપરછ કરવાની હતી. આરોપીઓના જે ગુનામાં વ્હીકલનો યુઝ કર્યો હતો એ વ્હીકલો અ, તપાસ અર્થે કબજે મેળવ મેળવવાના છે. આરોપીઓ બ- બનાવના દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં કબજે કરવાના હતા અને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું કરવું હતું અને તમામ આરોપીઓની ઓળખ પરેડ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ રૂબરૂ કરાવવાની હતી. આવા મુદ્દાઓને અ, માટે કોર્ટમાં રજૂઆત કરતા નામદાર કોર્ટે તારીખ સોળ દસ બે હજાર પચીસના ચાર વાગ્યા સુધીના તમામ આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.